હવે ખાવા જાય કોકને. બીજે બીજી બંધ કરી દે. પણ નેચે સોટલ લે કાલે બે થઈ જાય.
ગાઈસ, આપણે મેગી તો ખાવાની શરૂઆત કરી દઈએ.
તેલ વેરી તો ના સોટલ.
તમે જોઈ શકો છો ટાઈમ,
હા, શેવરી બંધ થઈ ગયું ફોન.
હા, સાડા સો થવા તૈયારી છે અને રાતનું જમવાનું એ ટાઈમ તૈયાર.
ચાર મિનિટ વાર છે.
આપણે સાત વાગે જમવાનો ટાઈમ થઈ જાય અને આપણે અત્યારે તો નાસ્તો કરાવી છે.
થોડી તો થઈ ગઈ.
તો ચલો આપણે મેગી ખાવાનું ચાલુ કરીએ. વાટેલી પડશે સુપર મેગી.
ગાઈસ, જેને પણ મેગી બનાવી એ કોમેન્ટ કરજો, અમે રેસીપી બતાવશું.
આ ભાઈ અમારે કારીગર સોન મીડિયમ લે.
ના લે તો લે.
આ ખાવાળો એક આ ભાઈ, એક આર્યો ભાઈ અને એક આપણા આર્યો.
હું કહું.
મિક્સ પેકિંગ કરીને બનાવી દો.
થોડો વધારે પકડો.
Hello guys, good morning. My new video में आप सबका स्वागत છે. અને આજનો બ્લોગ ચાલુ થાય છે આપણો દસ ફોર્ટી સેવને, જોઈ શકો છો તમે. અને આજનો બ્લોગ સત્તામાં આપણે ક્યાં તો પહેલાં પાણી આવી ગયું છે, તો પહેલાં પાણી ભરવાનું છે અને પછી બીજું કામ છે. તો આપણા વિડીયો ગમતા હોય તો એન્ડ સુધી જોવા માટે નમસ્કાર. અને આપણા બ્લોગનો સમય રહેશે નાખવાનો તો આઠ સવારે આઠ વાગે દસ આઠ ને દસે એએમ સવારમાં વહેલા, અને શોર્ટ વિડીયો આવશે આપણો સાત ને દસે સાંજે. તો આપણા વિડીયો જોવાનું ભૂલતા નહીં અને આપણા વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો ત્યાં સુધી. તો ગાઈસ, આપણે ફાઇનલી આપણી લેબડી પર એક લેબુ પાકી જશે એકદમ, તો એને આપણે જઈને તોડી આવીએ, એટલે આપણા ઘર ફ્રીજમાં મેળી દઈએ પછી લાઈન. ચલો પહેલાં તોડી આવીએ. તો ફાઇનલી પાકી જશે લેબુડી પાન. હા, તો એક લેબુ પાકી તે જોઈ એની જગ્યાએ તો બે પાકી જશે, તમે જોઈ શકો છો. આ રહ્યું લીંબુ ને એક બીજી હશે. પહેલાં મને તોડી લઈએ આપણે, બાકી ગયું. જોઈ શકો છો આ લીંબુ અને બીજી એ પાકી જઈશે, તો એને તોડી લઈએ આપણે. એને તોડવા માટે આપણે બહુ જ કોશિશ કરવી પડશે મને એવું લાગે છે. પહેલાં જોઈ લઈએ, ના, એટલું બધું નહીં પાક્યું ને, ઓના જેટલું નહીં પાક્યું. આ તો એકદમ પીળું પીળું થઈ ગયું છે, તો આને આપણે તોડી લીધું છે. ફાઇનલી ગાઈસ, આપણા લેબુ આવું પાકી જાય છે અને રોજ ભૂઈ પડે જાય છે અને રોજ તોડી તોડીને આપણે ઘેર લઈ જઈએ. ઘેર જઈને ફ્રીજમાં મેલતી. ચલો, ઘેર જઈને ઘર પર ફ્રીજ પર મળીએ. ફાઇનલી ગાઈસ, આપણા ઘરમાં આવી ગયા છે. યાર, આપણું ફ્રીજ જો આ રીતના રોજ લેબુ તૂટશે ને આજે તૂટી લાય, રોજ એક એક તૂટીને ભૂઈ પડતું જ હોય છે, બીજો પડે છે. અને આજના ફ્રીજમાં આપણે ભેગો કરીએ છીએ, જેને જરૂર હોય એને આપણે આપી દઈએ છીએ. અને કને કને આજના નસીબ હોય છે કે હાથેથી લીંબુ તોડીને લોકોને આપે છે, તે કમેન્ટ કરજો ફાઇનલી. અને આપણા તો રોજ જ નસીબમાં છે, આપણા ખુદ તોડીને આલે જ છે લોકો બધાને. તો હેલો ગાઈસ, આપણે બેસી ગયા છે જમવા ને જમવામાં છે આપણા બાજરીનો રોટલો અને ઘઉંની રોટલી અને છાશ અને કઠોળનું શાક છે. એટલે અને આપણા ઘેર બનાવે છે રસાળું શાક. તો તમને બતાવું શાક. આ રહ્યું આપણા કઠોળનું શાક, બાજરીનો રોટલો, છાશ અને ભેગું પાણી લઈ બે જાય. આપણે શીખવું લાગે તો પાણી પીવા, નમક અને એ રહી ઘઉં કી રોટી. આપણા ખાવાના છે ઘઉંની રોટી. ચલો, આપણે આપણા જમી લઈએ.
ભાઈઓની ભાઈ બોલો બોલો.
તો ફાઇનલી ગાઈસ, આપણા ખાવાનું થોડું પૂરું કરી અને ફરીથી આપણા છાશ ઠંડી તો સબ સાઈડ બાકીને એટલે રોટલાની.
ફાઇનલી ગાઈસ, આપણા ખાઈ લીધું ફાઇનલી. હેલો ગાઈસ, આપણા વાગી છે થર્ટી ફાઈવ સેવન, એટલે કે ચાર વાગ્યામાં તૈયારી છે, બે મિનિટની વાત છે. અને આપણા ઘેર ચા બની ગઈ છે. આપણા પેલા ચા પી લઈએ. ચલો, પેલા કેટલી આવી ગઈ.
હે.
તો ગાઈસ, આ રહી આપણા કેટલી અને
આજે સારે મેળવાના આવે તો લુગડા જતા.
આપણો ચા કાઢી દઈએ. આ ચા ના રહ્યો ફોન, અને આપણે શૂટ કરીએ છીએ આ ફોનથી, Realme five Realme eleven five G. તો આપણે પેલા ચા પી લઈએ મસ્ત કડક ચા તો સારી છે, ઘડી ઘડી. ફાઇનલી ગાઈસ, આપણે ચા પી રહ્યા છે અને તમને વાત આપણે કહી દઉં, આપણા પાણી પર આપણો ફોન મેળ્યો હતો, પાણી ભરતા હતા તાણે અને ફોન ચાલુ કરીને મેળ્યો હતો, પણ આપણો વીડિયો ઉપર વીડિયો ચાલુ કરવાનું ક્લિપ કરવાનું ભૂલી ગયા હતા. આખો વીડિયો ઉતર્યો નહીં, તો આપણો પાણી વીડિયો શૂટ થયો નહીં કાંઈ ફાઇનલી. તો કંઈ કહેવું જ નહીં, આપણો વીડિયો શૂટ થયો નહીં કાયદેસરમાં, તો કરશો આપણે આખી ક્લિપ આખો વિડીયોની પથારી થઈ મતલબ એમ કે કે જેટલું હતું એ તો કંઈ કીધા જેવું જ નહીં.
તમે આખી ચાર રાત જાગરણ કરશો ખરા? તમે
આપણો ભૂલ આપણી પોતાની જ હતી, હવે આપણે બીજાને કોઈને કીધા જેવું જ નહીં.
મારું મને નહીં.
અને ગાઈસ, આપણા તમે કહી દો તમને. તો હેલો ગાઈસ, આપણા ઘરે પતી ગયા છે દાંતણ. તે હવામાં વહેલા વહેલા દાંતણ કરીએ પતી જશે. ગામડાવાળા હોય એને ખબર જ હોય. તો આપણે પાડવા જઈ રહ્યા છે અને ઉપર લેબડા પર ચડવું પડશે. તો તો ફાઇનલી ગાઈસ, આપણા આ લેબડા પર ચડવાનું છે અને નેસા આપણા પાણી ને ઉપર ચડવું પડશે. ચલો, ઉપર ચડીને પછી બતાવતા થોડી. તો ગાઈસ, આપણે ચડી ગયા છે લેબડા ઉપર અને આપણો તો અંગાત કાંડ થઈ ગયો. લેબડાને દાંતણ જ નહીં, તો જાડો ને જાડો થળિયો હશે. હવે જે એક બે મળે એ લઈને ઉતરી જાય આપણા. એલું તે કાંઈ રહ્યું, એક બે જ મળશે, હવે વધારે મળવાના નથી. એ એમાં એક ખલાઈ ગઈ. તો ચલો, આપણો પાડી લઈએ પહેલાં દાંતણ, પછી કરીએ બીજી વાત. તો ચલો, એક આવી ગઈ.
ફોન કરીને આવો.
અને આપણો દાંતણ પાડી લઈએ, પછી ભૂજે બતાવીએ કેટલો પાડે.
ગામડાવાળી કંટન ના કરાય.
દેશી બ્લોક છે આપણા ભાઈ, દેશી બ્લોક ચેનલમાં કેપ્શન જ ભર્યો છે દેશી બ્લોકનો. શું કેવું ગાઈસ? ચાલ આપણો ભાઈબંધ પેલો આ તો નહીં હશે, ફરાર થઈ ગયો, ખોલ્યું કે
કાકા દાદા તું તો રહો.
હમ
ફોન કરીને આલી દે.
તો ફાઇનલી ગાઈસ આપણા દાંતણ પાડીને આવી જાય છે, તમે જોઈ શકો છો. અને આ રહ્યો વધારાનો લેબડો રહ્યો, આપણો ભેહન ખવડાવી દઈએ. ચલો ઉપર તો સળા જ હતા. ફાઇનલી ગાઈસ આપણો દાંતણ હોરીને આવી જાય, જોઈશો. અને પાછા મેલ દઈએ આપણે, ભરી દઈએ આપણે, જો દાંતણ કરે શિકાર. તો ચલો ગાઈસ આપણે દાંતણ દીધો છે, જો તમે આ દાંતણ. અને આપણે સવારે ઉઠે એટલે પાછું અહીંથી કાઢી અને કરી દે દાંતણ. એટલે હવે લેબડા પર હવે લાલા સળવું ના પડે, લેબડા પર ભગવાના જવું. તો હેલો ગાઈસ, અત્યારના વાગે છે સો અને આપણા ઘેર ખાવાનું હજી બની નહીં ફાઇનલ, એટલે કમ્પ્લીટ જોવો તમે તમે જોઈ શકો છો. સો વાગ્યામાં એક મિનિટ જ વાર અને આપણને લાગી છે ભૂખ, એટલે આપણે જઈને લઈ આવી જો મેગી, પોચ મેગી લઈને આપણે બીજા બે ભાઈ ત્રણ ત્રણ ભાઈ કહેવાય એ બધા એ ખાવાના છે. તો પેલો બધા ભેગા થઈને જો તમે બતાવી દઉં, આપણો ભાઈ શાકે બની રહી છે, પણ આપણને લાગી છે ભૂખ, એટલે ગમે તે જોઈ શકો છો તમે. પ્યાજ વાટી લીધું અને આપણો બીજા બધા મેગીના મસાલા.
ગરમ મસાલો કીધો તો સા પેલામાં જોજે.
ગરમ મસાલો નખાય લે.
નહીં નાખવાનું લે રહી એકલી એ જો મટન
તો તો મેગી મસાલો લઈ આવ પછી.
ગાઈસ આ વેલ્યું છે તેલ.
બોલ લે ભાઈ.
થોડું એક જ
લે આ
પેલું લેતા
ગાઈસ આપણે જીરું અને રઈ બે વાન પેલી કઈ નાખી છે, જોઈ શકો છો.
જીરું મળી જાય પણ રાયડો નહીં તમને ખબર.
એ રહી અને કઈ એ
પેલા મરચો નાખવાનો નાખવાનો.
આ પછી એમ ભોગતા પણ.
આ ગાઈસ દેશી મરસું
હાલ તો મને નાખ્યું વાજી.
પણ આમાં વાટો શું ડબલ મજૂરી કર્યા વગર.
थोड़ा
અલ્યા બધું અલગ અલગ નાખવાનું હતું યાર.
प्याज और મિર્ચ.
હું તને યાર બની તો બની પેલી બાજુ તો ભાઈ લે ભાઈ
પનીર બનાવી.
ગાઈસ, આપણા આ રહ્યા મેગીના મસાલા, જોઈ શકો તમે.
લે લે એટલે ડુંગળી નાખી દઉં મરચું તો એટલે ભાઈ તો મસાલો નહીં નાખવો મળતો.
લે નાખતો તા. એક તો વાટું પડે નાખવું નહીં દે.
ના, આના પછી એટલે બધા નાખી જ દેવાના.
ખબર કોઈ નાખી.
હા, તે ત્યાં ગોડી મરચું લાગતું.
લાજી મને લોટો ભરેલો.
બોલ્યા આગળ કોઈ ના થાય.
ગાઈસ, પ્યાજ ને વઘારમાં નાખી દીધું છે આપણે.
શું હવ
ગાઈસ કે ગાઈસ
ગાઈસ, બાફ આપવા માટે ફેલ દીધું છે.
બાપ ચાલુ દીધો.
બધા તપેલું પાંચ મિનિટ પાંચ મિનિટ આમ તપેલું પેલું હેરાન નહીં કરતા.
પણ તમે આમ બે જજો. એને જોવા દે પછી બનાવીને જોઈ દે.
ગરમ થવા દે, મોય હવા ભરાવા દે.
કેમ ગોંગ ગાય?
એ મંદ
ઓ લોટો ભાઈ લોટો ભાઈ
ગાઈસ, આ આપણે પાણી ભરી દીધું છે.
ભાઈ લે
બસ એ તો લીટર નો લોટો છે.
મોય ડૂબું તો
નહીં શકતો કરશી.
બંધ બંધ
નહીં
સોસલો મેં લે પેલે.
બંધ બંધ.
સા તો મેલ વાલે બસ મેં કીધી
ભાઈ
હવ ભાઈ
બસ
ગાઈસ, આપણે હળદર નાખી દીધી છે
બાકી મેં કે
ગાશે પછી
અને
પેલી થઈ જશે થોડા થોડા.
તાણું પોચ આવે મેગી પોચ નાખવા પડે.
ગાઈસ, ये जा रहा है मसाला.
એક મેગી એક મસાલો આવે.
એ ગાઈસ,
જો આ આ પછી કે બોલા
ગેસ મંદો કરી દે બસ.
પોચે પોચ નાખી દીધું. પાણી બળવા દેવું કારણ કોરી પડશે.
બસ અર્જુનભાઈ એમ લઈ લેજો તમે લઈ લે.
પણ મિક્સ તો કરી દે, એક સાઈડ તક સોટી રહ્યો મસાલો.
પેલી ડુંગળી ના કરતા નહીં થશે ને એવું કેવું લે
એટલે આ બધી
નેવું ટકા ફાઇનલ થઈ જશે, દસ ટકા બાકી રહી જશે. તો ફાઇનલી ગાઈસ, આપણા મેગી બનીને તૈયાર થઈ જશે અને વાગ્યા છે સાડા સાત. અને જો તમને બતાવી દઉં, આ આપણા મેગી એટલે હા.
બળવા દીધું તો સારું હતું ભાઈ.
લઈ દે તૈયાર કરે.
તો ફાઇનલી ગાઈસ, આપણા મેગી કમ્પ્લીટ થઈ જાય, જોઈ શકો છો. થાળીમાં આપણે કાઢી નાખી છે. <laughs> આ
હવે ખાવા જે કોકને
બીજી બંધ કરી દઈએ. તમે નીચે સોટલ લે કાળ બે થઈ જાય.
ગાઈસ, આપણે મેગી તો ખાવાની શરૂઆત કરી દે.
તેલ વેરી તો ના સોટલ
તમે જોઈ શકો છો ટાઈમ.
હા શેવું થયું?
બંધ થઈ ગયું ફોન.
હા, સાડા છ સવા તૈયારી છે અને રાતનું જમવાનું એ ટાઈમ તૈયાર.
ચાર મિનિટ વાર છે.
આપણે સાત વાગે જમવાનો ટાઈમ થઈ જાય અને આપણે અત્યારે તો નાસ્તો કરવા બેસી જાય.
કોરી તો થઈ ગઈ.
તો ચલો, આપણે મેગી ખાવાનું ચાલુ કરીએ. એમાં તેલ પડશે. સુપર મેગી.
ગાઈસ, જેને પણ મેગી બનાવી એ કોમેન્ટ કરજો, અમે રેસીપી બતાવશું.
આ ભાઈ અમારે કારીગર સોન મીડિયમ લે.
ના લે તો લે.
આ ખાવાળો એક આ ભાઈ, એક આર્યો ભાઈ અને એક આપણા આર્યો.
હું કહું
મિક્સ ભેગી કરીને બનાવી દો.
થોડો વધારે કપડો કોમ મોઢું નહીં આવતું ભાઈ એટલું
હમ
તો ચલો બાય ગાઈસ, આપણે મેગી ખાઈને મળીએ પછી. તો હેલો ગાઈસ, આપણા ફાઇનલી નહીં બની તૈયાર થઈ જાય, તમે જોઈ શકો છો. હાલ જ ના છે, હું બતાવી દઉં કે આપણે નહીં નાખ્યા. જો બ્લેક પેન્ટ ને બ્લુ જીન્સ દેખાય છે કમ્પ્લીટ, અને બાલ બાલ તો કમ્પ્લીટ જ હોય છે. અને આપણા ઘેર બની રહી છે રોટલી, મમ્મી બનાવી રહી છે. અને આપણા રે શાક શાક શું ચાલે, સોળીને બટા શાક બની ગયું છે. તો હેલો ગાઈસ, આપણા વીડિયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. અને આ વિડીયોને અહીંયા જ એન્ડ કરી છે. તો ચલો bye, thanks for watching my video.